નમસ્કાર મિત્રો, તો આજે છે મંગળવાર. તો આજના આ વિડીયોમાં આપણે અત્યારે સુધી કપાસના ભાવમાં શું જોવા મળ્યું અને આજે કપાસના બજાર કેવા રહ્યા અને શું નવા જૂના સમાચાર છે તે સંપૂર્ણ માહિતી મેળવવા માટે વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ કરી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આજે મંગળવારના દિવસે લગભગ યાર્ડની અંદર હરાજીના કામકાજો સંપૂર્ણ રીતે પૂરા થઈ ચૂક્યા છે અને ગુજરાતભરની આવક મળીને આજે એક લાખ નેવું હજાર મણની જોવા મળી હતી અને આખા અઠવાડિયા દરમિયાન અઠવાડિયાના અંત સુધીમાં આવક એથી પણ ઘટે તેવી શક્યતાઓ હાલ ઘણી બધી દેખાઈ રહી છે. તો મિત્રો, કપાસના ભાવની વાત કરીએ તો ફોરજી સુપર ક્વોલિટીમાં ચૌદસો પચીસથી ચૌદસો ને પંચોતેર, જનરલમાં ચૌદસોથી ચૌદસો ત્રીસ, એ ગ્રેડમાં તેરસો પચાસથી ચૌદસો, બી પ્લસમાં તેરસોથી તેરસો ને પાસઠ, ફર્ધર અને હલકા અને સી ગ્રેડ કપાસમાં એક હજારથી બારસો પચાસની વચ્ચે જોવા મળતા હતા. અને કપાસના અગ્રણી બ્રોકરો કહે છે કે આગામી દિવસોમાં સારો માલ આવશે તો કપાસના ભાવમાં સુધારાની શક્યતાઓ છે. મિત્રો, આ વર્ષે કપાસની સિઝનથી જ ખેડૂતો સ્ટોક કરવા માગતા જ નથી ને ખેડૂતો એકધારી મંદીથી હવે થાકવા લાગ્યા હતા અને કંટાળીને હવે તે ખેડૂતો મન પણ હવે કપાસમાંથી ઉતરી આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. હાલ ડિસ્પેરિટીના કારણે જીનર્સો રસ ધરાવતા નથી. ખોળ મંદી, રૂ બજારમાં હાલ લેવાલી પૂરતી છે નહીં, જેના કારણે બજારને ટેકો મળતો નથી. તે ઉપરાંત નિકાસના આંકડા ઓછા છે. બહાર દેશો કરતાં આપણું રૂ મોંઘું હોવાના કારણે પણ અત્યારે આપણે ત્યાં રૂની બહાર માંગ થતી નથી ને અત્યારે સૌથી વધારે ખરીદી કરી હોય તો પચીસથી લઈને ત્રીસ લાખ ગાંસડીની સીસીઆઈએ ખરીદી કરી લીધી છે. તો કોટન વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. છેલ્લા એક મહિના પહેલા ઓગણએંસીથી એંસી સેન્ટનો હતો, તે વધીને અત્યારે સત્યાસી સેન્ટની સપાટી વટાવી ચૂક્યો છે. જો કે વૈશ્વિક સ્તરે તે ન્યુયોર્ક કોટન વાયદો એક મહત્વનો ભાગ ભજવતો હોય છે ને દેશ વિદેશના ભાવ તેના ઉપર આધાર નક્કી થતો હોય છે, પરંતુ આપણે ત્યાં ભારત દેશમાં તેની સીધી અસર જોવા મળતી નથી. જ્યારે રૂ ખાંડીના ભાવની વાત કરીએ તો બજાર ઘટીને પંચાવન હજારથી નીચે ઉતરી ગયું હતું, તે અત્યારે ફરી વધીને છપ્પન હજાર સો રૂપિયાનું થઈ ચૂક્યું છે. ને ખોળ વાયદાની વાત કરીએ તો તેમાં પણ અત્યારે ગરાગીના અભાવ અને માંગના અભાવના કારણે વાયદો ઘટી ચોવીસો ને સત્તાણુંનો થઈ ચૂક્યો છે. જ્યારે રૂ બજારમાં એક રીતે મલ્ટીનેશનલ કંપનીઓનો ટેકો મળી રહ્યો છે તો બીજી તરફ ખોળ કપાસિયામાં સતત ઘટાડા જોવા મળે છે, જેમાં કપાસિયામાં આજે મણે પાંચસો દસથી પાંચસો ચાલીસ રૂપિયા બોલાતા તો ખોળમાં બ્રાન્ડ વાઇઝ તેરસો પચાસથી લઈને ચૌદસો ચાલીસ સુધી જોવા મળતા. મેન વાત હવે સીસીઆઈની કરીએ તો સીસીઆઈએ આ વર્ષે ભારતમાંથી પચીસથી લઈને ત્રીસ લાખ ગાંસડીની ખરીદી કરી લીધી છે. દેશમાં કુલ આવકની વાત કરીએ તો અત્યારે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ જણાવ્યા મુજબ એકસો ને ચુમ્મોતેર લાખ ગાંસડીની આવક થઈ ચૂકી છે અને હવે દેશમાં એકસો ને સોળ લાખ ગાંસડી આવક બાકી છે તેમ કહી શકાય. જેનું સીધું કારણ છે કે એકસો ને નેવું લાખ ગાંસડી થવાનો અંદાજ મૂક્યો હતો, તેમાંથી એકસો ને ચુમ્મોતેર લાખ ગાંસડી આવી ચૂકી છે અને હવે એકસો ને સોળ લાખ ગાંસડી આવવાનો અંદાજ બાકી છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.